અમરેલીના સાવરકુંડલામાં કોંગો ફીવરનો શંકાસ્પદ કેસ. કોંગો ફીવરનો શંકાસ્પદ કેસ નોંધાતા આરોગ્ય વિભાગમાં દોડધામ. માનવ મંદિરમાં રહેતા એક વિદ્યાર્થીમાં જોવા મળ્યો કોંગો ફીવરના લક્ષણ. વિદ્યાર્થીને તાત્કાલિક સારવાર માટે અમદાવાદ ખસેડાયો છે. આરોગ્ય વિભાગે વિદ્યાર્થીના બ્લડ સેમ્પલ લઈ પરીક્ષણમાં મોકલ્યા. માનવ મંદિરમાં રહેતા એક વિદ્યાર્થીમાં કોંગો ફીવરના લક્ષણ જોવા મળતા તાત્કાલિક તેની સારવાર શરૂ કરવામાં આવી. તેને અમદાવાદ ખસેડાયો છે સારવાર માટે અને અહીંયા ડોક્ટર્સ તેની સારવાર કરી રહ્યા છે. બ્લડ સેમ્પલ્સ તેના પરીક્ષણ માટે લેબમાં મોકલવામાં આવ્યા છે. માનવ મંદિરમાં રહેતા એક વિદ્યાર્થીમાં જોવા મળ્યો કોંગો ફીવરના લક્ષણ. વિદ્યાર્થીને તાત્કાલિક સારવાર માટે અમદાવાદ ખસેડાયો છે. આરોગ્ય વિભાગે વિદ્યાર્થીના બ્લડ સેમ્પલ લઈ પરીક્ષણમાં મોકલ્યા. માનવ મંદિરમાં રહેતા એક વિદ્યાર્થીમાં કોંગો ફીવરના લક્ષણ જોવા મળતા તાત્કાલિક તેની સારવાર શરૂ કરવામાં આવી. તેને અમદાવાદ ખસેડાયો છે સારવાર માટે અને અહીંયા ડોક્ટર્સ તેની સારવાર કરી રહ્યા છે. બ્લડ સેમ્પલ્સ તેના પરીક્ષણ માટે લેબમાં મોકલવામાં આવ્યા છે.